નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર બેના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાના છીએ. જો આ અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો નીચે આપેલી website W W dot Navneet store dot com પરથી પણ તમે ઘરે બેઠા પ્રાપ્ત કરી શકો છો. અને જો આ અસાઇનમેન્ટ બુકની તમારે ફ્રી આન્સર કી જોઈતી હોય તો બુકની પાછળની બાજુ એક સ્કેનર આપેલું છે, જેવું તમે ફોનની અંદર સ્કેન કરો છો એટલે તમારા મોબાઈલની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં જે બેઝિક માહિતી માંગે છે એ તમે એડ કરશો. ત્યાર પછી એમની અંદર એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે બુકની અંદર અહીંયા સાઈડમાં આપેલો છે. જેવો એક્સેસ કોડ એડ કરશો એટલે તમારી સામે ફ્રી આન્સર કી તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન પણ જોઈતું હોય તો આ માસ્ટર સોલ્યુશન તમને નજીકના સમયમાં, એટલે ટૂંક સમયમાં નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ શકે છે. ઉપરાંત તમારી બોર્ડની પરીક્ષાને વધુ મજબૂત બનાવવા માટે અને યોગ્ય રીતે તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ બહાર પાડવામાં આવેલા છે, જે દરેક વિષયો માટે ઉપલબ્ધ છે. આ દરેક વિષયના અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો આપણે શરૂ કરીએ આજનું પ્રશ્નપત્ર બેનો વિભાગ બે, જેમાં પચીસથી સાડત્રીસ પ્રશ્ન ક્રમાંક હોય છે, જેમાં પ્રત્યેક પ્રશ્નના બે ગુણ હોય છે. જોઈએ પચીસ નંબરનું, વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણની પ્રક્રિયાઓની વિરુદ્ધની પ્રક્રિયા શા માટે કહેવામાં આવે છે? એટલે વિઘટન પ્રક્રિયા અને સંયોગીકરણની પ્રક્રિયાઓની વચ્ચે કયો કયો તફાવત છે? ઉપરાંત આ પ્રક્રિયાઓ માટેના સમીકરણ, એટલે બંનેના એક એક સમીકરણ પણ દર્શાવવાના છે. તો વિઘટનની પ્રક્રિયામાં શું થાય છે? તો એકલ અણુને જો ઊર્જા આપવામાં આવે છે, એટલે એક અણુ હોય છે એને ઊર્જા આપીએ તો બે કે તેના કરતાં વધુ પરમાણુમાં વિયોજન એટલે કે વિઘટન પામે છે. જ્યારે સંયોગીકરણની પ્રક્રિયામાં એના કરતાં ઉલટું થાય, એટલે વિઘટન પ્રક્રિયા કરતાં વિરુદ્ધ પ્રક્રિયા જોવા મળે છે, જેમાં સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેના કરતાં વધુ પરમાણુઓ ભેગા થાય છે અને છેલ્લે એકલ અણુ બનાવે છે અને સાથે સાથે શું કરે છે? ઊર્જા મુક્ત કરે છે. આમ બંને પ્રક્રિયામાં એકબીજાની વિરુદ્ધની પ્રક્રિયા થાય છે. ઉદાહરણમાં જોઈએ તો વિઘટન પ્રક્રિયામાં શું થાય છે? એકલ અણુ છે, એમને આપણે શું આપવાની છે? ઊર્જા, એટલે જુદા જુદા બે પરમાણુ બનશે. જેમ કે એજીસીએલ, એને સૂર્યપ્રકાશની હાજરીમાં જો આપણે રાખીએ તો એજી અને સીએલ એટલે સિલ્વર અને ક્લોરાઇડમાં વિઘટન પામે છે.
જ્યારે જુદા જુદા બે પ્રક્રિયકો છે એમની વચ્ચે પ્રક્રિયા થાય છે એટલે એક સંયોજન બને છે અને સાથે સાથે ઉર્જા મુક્ત કરે, જેમને કહેવાય સંયોગીકરણની પ્રક્રિયા. કાર્બન અને ઓક્સિજન વચ્ચે જો પ્રક્રિયા કરાવવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને સાથે શું મુક્ત થાય છે? એટલે કે ઉર્જા મુક્ત થાય છે આ પ્રક્રિયામાં. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર છવ્વીસ. આયનીય સંયોજનોના ચાર સામાન્ય ગુણધર્મો લખો. આયનીય સંયોજનો છે એના ગુણધર્મો લખવાના છે, કેટલા? ચાર. તો પહેલો ગુણધર્મ છે કે એમનો ભૌતિક સ્વભાવ કેવો હોઈ શકે? તો ધન અને ઋણ આયનો વચ્ચે આકર્ષણ બળ કેવું છે? પ્રબળ. પરિણામે આયનીય સંયોજનો છે એ ઘન છે અને થોડાક સખત પણ હોય છે. આ ઉપરાંત જો આ સંયોજનોને સંયોજનો છે એ બરડ હોય છે અને જો એમને થોડુંક પણ આપણે દબાણ આપીએ તો તરત જ તૂટી જાય છે અને એના ટુકડા પણ થઈ જાય છે. આગળ જોઈએ બીજો ગુણધર્મ. બીજો છે એમના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. તો આયનીય સંયોજનોની વચ્ચે જે પ્રબળ આંતરાણવીય આકર્ષણ બળ રહેલું હોય છે, પરિણામે આકર્ષણ બળને તોડવા માટે ખૂબ જ વધારે પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે છે. આથી એમના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ છે એ ઘણા બધા કેવા હોય છે? ઊંચા. અહીંયા આપણને કોષ્ટકની અંદર કેટલાક સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ આપેલા છે, જેમ કે N A C L એમનું ગલન બિંદુ છે એક હજાર ચુમ્મોતેર અને ઉત્કલન બિંદુ છે એક હજાર છસો ને છ્યાસી. ત્યાર પછી છે લિથિયમ ક્લોરાઇડ L I C L, જેનું ગલન બિંદુ આઠસો ને સત્યાસી અને ઉત્કલન બિંદુ છે સોળસો. C A C L two જેનું ગલન બિંદુ છે એક હજાર પિસ્તાલીસ અને એનું ઉત્કલન બિંદુ છે ઓગણીસો. C A O એટલે કેલ્શિયમ ઓક્સાઇડ, ગલન બિંદુ છે બે હજાર આઠસો પચાસ અને ઉત્કલન બિંદુ છે ત્રણ હજાર એકસો ને વીસ. જ્યારે M G C L two એમનું ગલન બિંદુ ગલન બિંદુ છે નવસો ને એક્યાસી અને ઉત્કલન બિંદુ છે એક હજાર છસો ને પંચ્યાસી. આ કોષ્ટક ખાસ યાદ રાખજો, આમાંથી એમસીક્યુ ની અંદર પણ કોઈ પણ સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પૂછાઈ શકે છે. ત્યાર પછી એનો ત્રીજો ગુણધર્મ છે દ્રાવ્યતા. તો જે આયનીય સંયોજનો છે જેનું બીજું નામ છે વિદ્યુત સંયોજક સંયોજનો, આ પ્રકારના સંયોજનો સામાન્ય રીતે પાણીની અંદર દ્રાવ્ય હોય છે, એટલે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે. પરંતુ પેટ્રોલ અને કેરોસીન જેવા કાર્બનિક દ્રાવકો છે એ કાર્બનિક દ્રાવકોમાં કેવા રહે છે? અદ્રાવ્ય રહે છે. ત્યાર પછી આગળ જોઈએ છેલ્લો ગુણધર્મ છે એમાં વિદ્યુતનું વહન કેવી રીતે થાય? તો દ્રાવણમાં વિદ્યુતનું વહન તેમાં રહેલા મુક્ત વીજભારિત કણો એટલે કે આયનોની ગતિશીલતાને કારણે થાય છે. આ સંયોજનોનું જો પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે તો જે આયનો છે એ છૂટા પડે છે, એટલે આયનો ધરાવે છે. પરિણામે દ્રાવણમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે તો આયનો છે એ વિરુદ્ધ ધ્રુવો તરફ ગતિ કરે છે, જેનાથી આયનીય સંયોજનોનું જલીય દ્રાવણ છે એ વિદ્યુતનું કેવું છે? સુવાહક છે. પરંતુ જે ઘન અવસ્થામાં હોય છે એટલે એનું દ્રાવણ બનાવવામાં નથી આવતું, તો ઘન અવસ્થામાં સંયોજનો છે એ વિદ્યુતનું વહન કરતા નથી. શા માટે? તો ઘન અવસ્થામાં જે આયનો મજબૂત આકર્ષણ બળથી જોડાયેલા હોય છે, પરિણામે એમાં આયનોનું સ્થળાંતર છે એટલે કે એનું સ્થાનાંતર થઈ શકતું નથી, જેના કારણે વિદ્યુતનું વહન શક્ય બનતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ.
આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તમારી સમક્ષ ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જે બેચની એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ચારસો ને રૂપિયા. એમાં કઈ કઈ વિશેષતાઓ રહેલી છે? તો એમાં માત્ર ને માત્ર જે પરીક્ષા માટેની જે આઈએમપી વસ્તુ છે, આઈએમપી પ્રશ્નો છે, એમની જ તૈયારી કરાવવામાં આવશે, જેમાં બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલા તમામ પ્રશ્નો હશે. આ ઉપરાંત આ પ્રશ્નોનું લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પણ તમને મળી શકે છે. આકર્ષક પ્રેઝન્ટેશનની સાથે સમજૂતી પ્રાપ્ત થાય છે. તમારા કોઈ પણ પ્રકારના ડાઉટ હશે, કોઈ પણ પ્રશ્નો હશે તો એમના માટેના અલગથી ક્લાસ લેવામાં આવશે. ત્યાર પછી તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડની પરીક્ષાના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એ તમામ ક્વેશ્ચન પેપરનું સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. આ બેચની વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકારો છે એને ટૂંકમાં સમજાવવાના છે. તો પોષણના આધારે કયા કયા પ્રકારો પડે છે? તો ઉર્જા અને દ્રવ્યની જરૂરિયાત છે એ બધા જ સજીવોમાં સામાન્ય છે. તો એ પોષણ પ્રાપ્તિના આધારે સજીવોના બે પ્રકારો, પહેલું તો છે સ્વયંપોષી પોષણ અને બીજું કયું છે વિષમપોષી પોષણ. સ્વયંપોષી પોષણમાં શું થાય છે? તો આ સજીવો છે એ સરળ દ્રવ્યો એટલે કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડના અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે, જેમાં બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓનો સમાવેશ થાય છે. ઉપરાંત એવું પણ લખી શકાય કે આ સજીવો છે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે, એટલે અન્ય સજીવો ઉપર આધાર રાખતા નથી. ત્યાર પછી વિષમપોષી પોષણ એટલે શું? તો જે સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવે છે અને ત્યારબાદ એને સરળ પદાર્થોની અંદર વિઘટન કરે છે, જેના માટે વિવિધ પ્રકારના જૈવ ઉદ્દીપકો એટલે કે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. વિષમપોષી સજીવો છે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એટલે કે સીધી રીતે અથવા તો આડકતરી રીતે જે સ્વયંપોષી પ્રાણીઓ છે સ્વયંપોષી પ્રાણીઓ ઉપર અથવા તો સ્વયંપોષી સજીવોની ઉપર આધાર રાખે છે, જેમાં સમાવેશ થાય છે પ્રાણીઓ અને ફૂગ વગેરે જેવા સજીવોનો સમાવેશ વિષમપોષી પોષણમાં કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પાનફૂટીમાં પર્ણ દ્વારા જે વાનસ્પતિક પ્રજનન થાય છે એમની આકૃતિ દોરીને સમજૂતી આપવાની છે. તો પાનફૂટીમાં શું થાય છે? પર્ણોની જે કિનારી હોય છે એ કિનારીની અંદર ખાંચોમાં નાની નાની કલિકાઓ ઉત્પન્ન થાય છે. અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું જ છે. પાનફૂટી વનસ્પતિનું એક પર્ણ છે જે અહીંયા જે જુદી જુદા પ્રકારની ખાંચ જોવા મળે છે, એ ખાંચની અંદર જે નાની નાની કલિકાઓ છે એ શું થાય છે? ઉત્પન્ન થાય છે. આ કલિકાઓ જમીન ઉપર ખરી પડે છે. થોડોક સમય થાય એટલે થોડીક મોટી થાય એટલે અહીંયાથી છૂટી પડી જાય.
પાનફૂટીના પર્ણમાંથી અને જમીન ઉપર ખરી પડે. જેવી ખરી પડે જમીનમાં ભળે છે એટલે અંકુરણ પામીને ત્યાંથી નવા છોડનો વિકાસ થાય છે. ઘણી વખત કલિકા છે એ વિકાસ પામીને પર્ણની કિનારીની ખાંચમાં જ, અમુક વખત જો પર્ણની કિનારી ઉપરથી ખરી નથી પડતી તો ત્યાં ત્યાં જ નવા છોડનું શું કરે છે? વિકાસ કરે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક બે હજાર છવ્વીસનું જો તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન ઘરે બેઠા પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવાની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સ્ત્રીમાં જો અંડકોષ છે એનું ફલન ન થાય એટલે ફલિત થતો નથી તો અંડકોષનું શું થાય છે? જે દર મહિને અંડપિંડમાંથી એક એક અંડકોષ ઉત્પન્ન થાય છે એનું ફલન ન થાય તો તો માસિક ચક્ર એ સ્ત્રીમાં દર અઠ્યાવીસથી ત્રીસ દિવસના સમયગાળા દરમિયાન થતી ઘટના છે, જેમાં એક ચક્રીય ઘટના છે. એટલે આ ઘટના કેવી છે? ચક્રીય ઘટના છે. અને ગર્ભધારણ દરમિયાન શું થાય છે? અવરોધાય છે. એટલે ગર્ભ રહે એટલે ફલન થાય અંડકોષનું ત્યારે આ પ્રક્રિયા થતી નથી. માસિક સ્રાવ દરમિયાન યોનિ દ્વારમાંથી જે રક્તસ્રાવ છે એ શું થાય છે? બહાર નીકળે છે. અને આ સ્રાવ દરમિયાન કોષ ભંગાર અને અફલિત અંડકોષનો શરીરની બહાર શું થાય છે? નિકાલ થઈ જાય છે. અહીંયા આકૃતિમાં પણ આપણને દર્શાવેલું છે ગર્ભના સ્થાપન માટે જે તૈયાર થાય છે, જો અંડકોષનું ફલન નથી થતું તો અઠ્યાવીસ થી ત્રીસ દિવસના સમયગાળા દરમિયાન શું થાય છે? દિવાલ તૂટી જાય છે અને રક્ત સ્વરૂપે યોનિદ્વારમાંથી બહાર નીકળે છે. આગળ જોઈએ, સ્ત્રીમાં જો અંડકોષનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી શું કરે છે? જીવિત રહે છે. એટલે અંડકોષનું જીવન કેટલા દિવસનું છે? એક દિવસનું. અંડપિંડ પ્રત્યેક મહિને એક જ અંડકોષ મુક્ત કરે છે. ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટેની તૈયારી કરે, એટલે ગર્ભાશયમાં સ્થાપન માટેની તૈયારી થાય છે અને જે અંડકોષ મુક્ત થાય છે એનું ફલન નથી થતું તો શું થાય છે? એમનું મૃત્યુ થઈ જાય છે. એટલે એક દિવસ બાદ એ જીવિત રહેતો નથી. આ માટે સ્થાપન કરવા માટે ગર્ભાશયની જે અંદરની દિવાલ છે એ જાડી બને છે, સ્થિતિસ્થાપક હોય છે અને સૌથી વધારે પુષ્કળ રુધિર પુરવઠાથી સભર બને છે. પરંતુ જો ફલન થવા થતું નથી એટલે ફલન ન થાય તો અંતઃ આવરણનું જે જાડી સ્થિતિસ્થાપક દિવાલ હોય છે એમની જરૂર રહેતી નથી. આથી આવરણ ધીમે ધીમે તૂટે છે અને રુધિર અને શ્લેષ્મના સ્વરૂપે યોનિ માર્ગમાંથી બહાર નિકાલ પામે છે. આ સ્ત્રાવ લગભગ એક મહિનાના સમયગાળે થાય છે, જેમને આપણે કહીએ છીએ માસિક સ્રાવ, ઋતુસ્રાવ કે રજોધર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેની અવધિ આશરે બે થી આઠ દિવસ સુધીની હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
મોતિયો એટલે શું અને તેને કેવી રીતે આપણે દૂર કરી શકીએ છીએ? મોતિયો કોને કહેવાય? તો જે મોટી ઉંમરની વ્યક્તિ છે એની આંખમાં લેન્સની આગળ દુધિયા રંગનું અને વાદળછાયું જે પડ જામી જાય છે, જેમના કારણે તે અંશતઃ એટલે થોડીક અથવા તો સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દે છે અને આ પ્રકારની જે ખામી છે એ ખામીને કહેવામાં આવે છે મોતિયો. આ મોતિયાને સર્જરી દ્વારા એટલે કે ઓપરેશન કરીને દૂર કરવામાં આવે છે અને તેના સ્થાને કૃત્રિમ લેન્સ મૂકીને જોવાની શક્તિ છે, એટલે કે લેન્સ હોય છે એને બદલીને નવો લેન્સ મૂકી દેવામાં આવે છે અને જોવાની જે શક્તિ છે એ ફરીથી આપણે સ્થાપિત કરી શકીએ છીએ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, આ gala assignment બુક છે બે હજાર છવ્વીસ, એનું સંપૂર્ણ સોલ્યુશન જો તમારે સમજૂતી સાથે પ્રાપ્ત કરવું હોય તો આ સંપૂર્ણ સોલ્યુશન તમને ઘરે બેઠા પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. આ સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એક વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ, એટલે આપણને આઈ આપી દીધેલો છે. વિદ્યુત પ્રવાહ કેટલો વહન પામે છે? ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર અને ચાર મિનિટ સુધી વહન પામે છે. અહીંયા સમય આપેલો છે ચાર મિનિટ. તો પરિપથમાંથી વહન પામતો વિદ્યુત ભાર, વિદ્યુત ભાર એટલે ક્યુની ગણતરી કરવાની છે, કેટલો હોય? તો ચાર મિનિટ છે ને સેકન્ડમાં ફેરવીએ તો ચાર ગુણ્યા સાઠ એટલે આપણી પાસે કેટલી સેકન્ડ આવે? બસો ને ચાલીસ સેકન્ડ. હવે સૂત્ર છે આપણી પાસે આઈ બરાબર ક્યુના છેદમાં ટી. ક્યુને કરતા બનાવીએ વિદ્યુત ભારને તો ક્યુ બરાબર IT, જેમાં ઉપરની કિંમત મૂકીએ એટલે ઝીરો પોઈન્ટ ચાર અને ટી એટલે બસો ને ચાલીસ સેકન્ડ. તો કેટલો આન્સર આવી શકે છે આપણી પાસે? છન્નું કુલમ. એટલે ઝીરો પોઈન્ટ ચાર તો ચારના છેદમાં દસ ગુણ્યા બસો ને ચાલીસ, જેમાં ઝીરો ઝીરો ઉડી જાય એટલે ચાર ગુણ્યા ચોવીસ કરીએ એટલે આન્સર કેટલો આવશે? છન્નું કુલમ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઘર વપરાશના વિદ્યુતના ઉપકરણોને પરિપથમાં શ્રેણીની અંદર શા માટે જોડવામાં આવતા નથી? સવાલ વ્યવસ્થિત વાંચજો કે જે વિવિધ પ્રકારના ઘરના ઉપકરણો છે ને શ્રેણીની અંદર શા માટે આપણે જોડતા નથી? તો શ્રેણી જોડાણમાં શું થાય છે? તો દરેક ઉપકરણમાંથી એટલે કે સમગ્ર પરિપથ છે એમાંથી જે વિદ્યુત પ્રવાહ વહે છે એ કેવો હોય છે? સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને જો શ્રેણીમાં જોડવામાં આવે તો એ કેવું છે? અવ્યવહારુ છે, એટલે સારું નથી. કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે તેઓ અર્થાત તેઓ યોગ્ય રીતે ચાલે એના માટે શું કરવું જોઈએ? તો તેમને તદ્દન જુદા જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહો જરૂરી છે. એટલે વિદ્યુત બલ્બને અને વિદ્યુત હીટરને જે વિદ્યુત પ્રવાહ મળે છે એમનું મૂલ્ય બંનેને કેવું હોય છે? અલગ અલગ જરૂરી છે. જો એમને જરૂર છે એટલો જ વિદ્યુત પ્રવાહ મળે તો જ બંને યોગ્ય રીતે કામ કરી શકે છે, અન્યથા એ બંને છે યોગ્ય રીતે કામ કરી શકતા નથી. આ ઉપરાંત શ્રેણી જોડાણમાં જે ઉપકરણો જોડાયેલા છે એમાં એક ઉપકરણમાં ભંગાણ પડે, એટલે કે કોઈ પણ એક સાધન છે એ બંધ પડી જાય તો પરિપથ કેવો થઈ જાય છે? ખુલ્લો થઈ જાય છે. પરિણામે બાકીના બધા જ ઉપકરણો છે એ પણ કેવા થઈ જાય? બંધ. એટલે એક પણ વસ્તુ જો ખરાબ થઈ જાય તો ત્યાર પછીના જે બીજા સાધનો છે એ પણ યોગ્ય રીતે ચાલી શકતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ. આ ઉપરાંત શ્રેણી જોડાણમાં માત્ર એક જ કળ એટલે કે એક સ્વિચ હોવાથી દરેક ઉપકરણો છે એમને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ પણ કરી શકાતા નથી. એટલે એક જ સ્વિચ હોય છે તો એક સ્વિચ ચાલુ કરે એટલે બધા જ ઉપકરણો ચાલુ થાય છે. આપણને જરૂરી હોય કે જરૂરી ન હોય તો પણ બધા ઉપકરણો ચાલુ રહે છે અને બીજા ઉપકરણો બંધ કરવા હોય તો એમને પણ આપણે બંધ કરી શકતા નથી. આ ઉપરાંત દરેક વિદ્યુત ઉપકરણોને સમાન વોલ્ટેજ કેટલો બસો ને વીસ વોલ્ટેજ છે એ દરેકને જરૂરી હોય એટલો મળતો નથી, કારણ કે ઉદ્ગમ સ્થાન એટલે જ્યાંથી ઉત્પન્ન થતો હોય વોલ્ટેજ ત્યાંથી દરેક ઉપકરણ વચ્ચે શું થઈ જાય છે? વહેંચાઈ જાય છે. આપણે જેટલો વોલ્ટેજ આપીએ છીએ દરેક ઉપકરણમાં સરખા ભાગે વહેંચાય છે. પરિણામે દરેકને કેવા વોલ્ટેજ મળે છે? ઓછા વોલ્ટેજ મળે છે. તેના કારણે તેઓ યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી, એટલે યોગ્ય રીતે પોતાનું કાર્ય છે એ કરી શકતા નથી અને ચાલુ પણ થતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કારણ આપો, આપણા ઘરોમાં આપણે બે જુદા જુદા પ્રકારના પ્રવાહના રેટિંગવાળા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ. શા માટે આવું કરીએ છીએ? તો દરેક વિદ્યુત ઉપકરણ છે ને પોતાનું આગવું રેટિંગ હોય છે અને તે મુજબ જ તે પાવર સપ્લાયમાંથી જેને જરૂરી પ્રવાહ હોય છે એ પ્રવાહ ખેંચીને પોતાનું કાર્ય કરે છે. દરેક ઘરમાં ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટ શોર્ટ સર્કિટને ટાળવા માટે બે અલગ અલગ એવા સ્વતંત્ર વિદ્યુત પરિપથનો ઉપયોગ વિદ્યુત વાયરિંગની અંદર કરવામાં આવે છે. અમુક વખત પ્રવાહ વધી જાય ને ઓવરલોડિંગ થાય તો એને પણ ટાળવા માટે અલગ પ્રકારની વ્યવસ્થા હોય છે. એમાં એક ઊંચા પાવર રેટિંગવાળા ઉપકરણો માટે પંદર એમ્પિયરનો પરિપથ હોય છે, જેને વધારે પાવરની જરૂર પડતી હોય એમના માટે પંદર એમ્પિયર, અને જે નીચા પાવર રેટિંગવાળા ઉપકરણો છે જેવા કે બલ્બ, ટ્યુબલાઇટ, પંખા વગેરે જેવા સાધનો માટે પાંચ એમ્પિયરનો પરિપથ હોય છે. મોટા પરિપથ એટલે કે ફ્રીજ છે, વોશિંગ મશીન છે વગેરે જેવા માટે પંદર એમ્પિયર, જ્યારે સામાન્ય સાધનો ટ્યુબલાઇટ, પંખા વગેરે માટે પાંચ એમ્પિયરનો પરિપથ જરૂરી હોય છે. આ માટે આપણે જુદા જુદા પ્રવાહવાળા રેટિંગ છે એમના માટે જુદા જુદા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ. આગળ જોઈએ, આહાર શૃંખલામાં ઉત્પાદકોથી શરૂ કરીને તૃતીય ઉપભોગી સુધી જેમ પહોંચીએ છીએ, એટલે નીચેથી ઉપરની તરફ જઈએ છીએ એમ ઉપર સુધી પહોંચતા પ્રાપ્ત ઉર્જાનું પ્રમાણ છે એ ક્રમશઃ ઘટતું જાય છે. શા માટે ઉર્જા ઘટે છે? કારણ આપીને સમજૂતી આપવાની છે. તો આહાર શૃંખલાનું જે પ્રત્યેક ચરણ અથવા તો પગથિયું છે જે પોષક સ્તરની રચના કરે છે. અને નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે અને છેલ્લે ઉપભોગીઓ સુધી પહોંચે છે. જેમાં ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિ છે એ પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ સૌર ઉર્જા એટલે સૂર્યની ઉર્જાનું શોષણ કરે છે અને ત્યારબાદ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે. આમ ઉત્પાદકોથી ઉર્જાનું વહન ઉપલા પોષક સ્તરે રહેલા સજીવો એટલે કે તૃણાહારીઓ તરફ વહન પામે છે. જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓ પ્રાણીઓનું ભક્ષણ કરે છે ત્યારે ઉર્જાનું વહન માંસાહારીઓમાં થાય છે. આમ આ ઉર્જાનું વહન છે ઉત્પાદકોથી શરૂ કરીને વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ થાય છે. પરિણામે નિવસન તંત્રમાં સૌર ઉર્જાના પ્રવેશ દ્વાર તરીકે એટલે સૂર્યની ઉર્જાનું પ્રવેશ દ્વાર કહેવું હોય તો એટલે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિઓને ગણવામાં આવે છે અને લીલી વનસ્પતિઓ જ ઉપભોગી માટે ઉર્જાનો સ્ત્રોત બને છે. અને આ રાસાયણિક ઉર્જા છે એ સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની તમામે તમામ પ્રકારની ક્રિયાઓનું સંપાદન કરવા માટે મદદરૂપ થાય છે. ઉપરાંત જે ઉર્જાનું વહન છે એ એક પોષક સ્તરથી જ્યારે બીજા પોષક સ્તરમાં થાય છે એટલે ઉત્પાદકોમાંથી ઉપભોગીઓમાં થાય છે ત્યારે ઉર્જા છે ઉષ્મા સ્વરૂપે મોટા પ્રમાણમાં પર્યાવરણની અંદર ગુમાવાય છે અથવા તો વ્યય પામે છે. આમ ઉત્પાદકોની સરખામણીમાં ઉપભોગીઓમાં શું થાય છે? વધારે ઉર્જાનો વ્યય થાય છે. એટલે કે નીચેથી ઉપર જાય ત્યાર પછી આગળ જાય તો ઉત્પાદકો કરતા ઉપભોગીઓમાં ઉર્જાનો વ્યય વધારે થાય છે. અને લગભગ પ્રાપ્ત ઉર્જા એટલે જેટલી ઉર્જા મળેલી હોય છે એના દસ ટકા ઉર્જા જ આહાર શૃંખલાના એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરે પ્રાપ્ત થાય છે. એટલે ઉત્પાદકોમાંથી ઉપભોગીમાં જાય ત્યારે માત્ર દસ ટકા ઉર્જા જાય છે. ઉપભોગીઓમાં તૃણાહારીમાંથી માંસાહારીમાં જાય ત્યારે ફરી પાછી દસ ટકા, માંસાહારીમાંથી તેની કરતા ઉચ્ચ કક્ષાના માંસાહારીમાં જાય ત્યારે ફરી પાછી દસ ટકા ઉર્જાનું વહન થાય છે. આમ જેટલી ઉર્જા મળે છે એના એના દસમાં દસ ટકા જેટલી ઉર્જાનું જ વહન થાય છે. તેથી આહાર શૃંખલામાં ઉત્પાદકોથી શરૂ કરીને જ્યારે તૃતીય ઉપભોગી સુધી પહોંચીએ છીએ ત્યારે જે ઉર્જાનું પ્રમાણ છે એ ક્રમશઃ કેવું થતું જોવા મળે છે આપણને? ઘટતું એટલે ઓછું થતું જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તફાવતના બે મુદ્દા આપો. જે વિઘટનીય કચરો અને જે અવિઘટનીય કચરો કોને કહેવાય છે? તો વિઘટનીય કચરો એટલે કે જૈવિક પ્રક્રિયાઓ દ્વારા વિઘટન કરી શકાય જેને જે વિઘટનીય કચરો કહેવાય. જ્યારે જૈવિક પ્રક્રિયાઓ દ્વારા જેનું વિઘટન કરી ન શકાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. વિઘટનીય કચરો છે જેમાં વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો યોગ્ય રીતે નિકાલ થઈ શકે છે, પરંતુ અવિઘટનીય કચરો છે એમનો યોગ્ય રીતે નિકાલ થઈ શકતો નથી. વિઘટનીય કચરામાં જે વિઘટન થાય છે એમાં કાર્બનિક પદાર્થો છે એ જૈવ ક્રિયાની નિપજો છે, જ્યારે આમાં રહેલા કાર્બનિક પદાર્થો એ માનવ સર્જિત હોય છે.
ત્યાર પછી વિઘટનીય કચરાનું જે વ્યવસ્થાપન છે એના વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે. જ્યારે અવિઘટનીય કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો છે એ આહાર શૃંખલામાં પ્રવેશી જાય તો જૈવિક વિષાલનની સમસ્યા સર્જે છે. ઉદાહરણ તરીકે કયા કયા કચરાનો સમાવેશ વિઘટનીય કચરામાં થાય? તો સડેલા શાકભાજી, ફળ, છાલ, મૃત શરીર વગેરેને જે વિઘટનીય કચરો કહે છે. જ્યારે કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે જેવા કચરાને જે અવિઘટનીય કચરા તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ, વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. ઉત્સર્જનને કઈ કઈ તંત્ર આવેલું હોય છે વનસ્પતિમાં એ જોઈએ તો વનસ્પતિઓ છે એ પ્રાણીઓની જેમ કોઈ પણ ચોક્કસ પ્રકારના ઉત્સર્જન અંગો કે ઉત્સર્જન તંત્ર ધરાવતી નથી, છતાં પણ તેમાં વિવિધ પ્રકારની રીતો દ્વારા ઉત્સર્જન જોવા મળે છે. કઈ રીતે? તો જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન જે નકામી નિપજ દરમિયાન ઉદ્ભવતો ઓટુ વાયુ છે, ઓક્સિજન વાયુ વાતાવરણની અંદર સીધો જ મુક્ત થઈ જાય છે. આ ઉપરાંત બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા જે વધારાનું પાણી છે ને વાયુરંધ્રો દ્વારા મુક્ત થઈ જાય છે. ત્યાર પછી કેટલીક વનસ્પતિઓ છે નકામા ઉત્સર્ગ પદાર્થો છે એ ઉત્સર્ગ પદાર્થોનો પર્ણોની અંદર સંગ્રહ કરે છે સંગ્રહ કરે છે અને પરિણામે શું થાય છે? આ પર્ણો છે એ ખરી પડે છે. ત્યાર પછી અમુક વખત નકામા પદાર્થોનો સંગ્રહ વનસ્પતિઓ રસધાનીઓની અંદર પણ કરે છે. અમુક વખત અન્ય નકામા પદાર્થો કયા કયા? તો સ્ફટિકો, રેઝિન એટલે કે રાળ અને ગુંદરનો જૂની જલવાહક પેશી જેમને કહેવામાં આવે છે ઝાયલેમ, એમની અંદર પણ સંગ્રહ કરી શકે છે. આ ઉપરાંત વનસ્પતિઓ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની ભૂમિમાં એટલે આસપાસની જમીનમાં પણ અમુક વખત ઉત્સર્જિત કરે છે એટલે મુક્ત કરે છે. આગળ જોઈએ નેક્સ્ટ, ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા આપી અને તેના ઉપયોગો જણાવો. ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું? તો જેમને બીજું કહેવામાં આવે છે ગુજરાતીમાં ઇલેક્ટ્રો એટલે કે વિદ્યુત અને મેગ્નેટ એટલે ચુંબક, તો વિદ્યુત ચુંબક. તો નરમ લોખંડના સળિયાના ગર્ભ પર વીંટાળેલા, લેવાનો છે સળિયો લોખંડનો, જેમની ઉપર વીંટાળેલા અલગ કરેલા તાંબાના તારના લાંબા ગૂંચળા વડે બનતા ચુંબકને કહેવાય છે ઇલેક્ટ્રોમેગ્નેટ. અથવા બીજું શું કહેવાય? તો ઇલેક્ટ્રોમેગ્નેટ એ શું છે? હંગામી પ્રબળ ચુંબક છે, એટલે થોડાક સમય પૂરતું બનાવેલું ચુંબક છે, પણ એ કેવું છે? પ્રબળ. અને માત્ર એક જ સોલેનોઇડ છે, એમને શું કહી શકાય છે? એક સોલેનોઇડ છે, જેને નરમ લોખંડના ગર્ભ પર ગૂંચળું વીંટાળીને તૈયાર કરવામાં છે. તાંબાનો તાર લોખંડની ઉપર ગોળ ગોળ આકારે વીંટાળીને ગૂંચળું બનાવવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ વિદ્યુત ચુંબક.
કઈ કઈ જગ્યાએ એમનો ઉપયોગ થાય? તો આ ચુંબકનો ઉપયોગ વિદ્યુત ઘંટડી, પંખ, વિદ્યુત પંખા, ટેલિગ્રાફ, વિદ્યુત ટ્રેન, વિદ્યુત મોટર અને જનરેટર વગેરે જેવા જે વિદ્યુતથી ચાલતા ઉપકરણો છે એમની અંદર ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત લોખંડનો પાટડો એટલે કે ગડર જેવી ભારે વસ્તુઓ છે, ભારે વસ્તુઓને ઉચકવા માટે અને તેમની હેરફેર કરવા માટે જેમનો ઉપયોગ કરવામાં આવે છે તેમાં પણ થઈ શકે છે. શરીર પર પડેલા ઘામાંથી લોખંડના નાના ટુકડાઓને દૂર કરવા માટે પણ મેડિકલ ક્ષેત્રે એટલે દવાખાનાની અંદર, હોસ્પિટલોની અંદર તેમનો ઉપયોગ કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે નવી નવી વિડીયોની અપડેટ્સ છે એની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના આ લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર બેના સેક્શન બીનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આગળના લેક્ચરમાં આગળના નેક્સ્ટ વિભાગોનું સોલ્યુશન જોવાના છીએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.